બોટાદ જિલ્લાના ગઢડા શહેરમાં બીએપીએસ મંદિર ખાતે પ્રેસ કોન્ફરન્સનું આયોજન કરાયું, જેમાં સુખનું સરનામું પરિવાર ગઢડાના સંયુક્ત ઉપક્રમે ગઢડા શહેર સ્વચ્છતા અભિયાનનું ભવ્ય આયોજન કરાયું. આવતીકાલે યોજનાર આ સ્વચ્છતા અભિયાનમાં ગઢડા શહેરમાં કાર્યરત નવ જેટલી સંસ્થાઓ અને મંડળો સહિત આશરે 1000 કાર્યકર્તાઓ જોડાશે. છેલ્લા 3 મહિનાથી ગઢડા શહેરમાં કાર્યરત બીએપીએસ મંદિર અને સુખનું સરનામું પરિવાર દ્વારા વિવિધ મોટિવેશનલ સેમિનાર, સત્સંગ સપ્તાહ અને સેવાકીય પ્રવૃત્તિઓ કરવામાં આવે છે. જેના ભાગરૂપે આવતીકાલે શનિવારના રોજ ગઢડા નગરના બીએપીએસ મંદિરથી મોટા પુલ અને હોળાઈ રોડ, લક્ષ્મીવાડીથી ઉગામડી રોડ, ફાયર સ્ટેશન સહિતના વિવિધ વિસ્તારોમાં સ્વચ્છતા અભિયાનની કામગીરી કરાવશે, જે અન્વયે માહિતી આપવામાં આવી છે.
ગઢડાની અંદર કેટલાક એવા ઉત્સાહી યુવાનો હતા, એમના મનમાં સતત વિચાર રહ્યા કરતો કે સ્વામી, આપણે ગઢડા માટે કંઈક કરવું જોઈએ. તો બધા સાથે ચર્ચા વિચારણા થતાં કેવા કેવા કાર્યક્રમો કરવા જોઈએ એ બધાએ વિચારણા કરીને પછી અમુક કાર્યક્રમો બધાએ મળીને નક્કી કર્યા હતા. એમાં ગઢડાના શિક્ષકો હતા, પ્રોફેસર, વકીલ, ડૉક્ટર અને જેને આ બધા કાર્યક્રમોમાં ખૂબ રસ હોય અને થોડો સમય ફાળવી શકે એમ હોય એવા યુવાનોની એક આખી ટીમ તૈયાર થઈ છે. ને એમાં પહેલો કાર્યક્રમ આપણે કર્યો મોટિવેશનલ કાર્યક્રમ. એમાં જાણીતા મોટિવેશનલ સ્પીકર શૈલેષભાઈ સગપરિયાનો એક કાર્યક્રમ આપણે રાખ્યો હતો. ત્યાર પછી બીજા આપણા એક હતા દીપકભાઈ તેરૈયા, શિક્ષકો માટે એને કઈ રીતે વિદ્યાર્થીઓ સાથે સંવાદ સાધવો એ કાર્યક્રમ પણ આપણે ગોઠવ્યો હતો. પછી બધા જુદા જુદા કાર્યક્રમો વિચારાયા. એમાં એક વિચાર એ પણ હતો કે આપણે ગઢડાને સ્વચ્છતાનો એક સંદેશો મળે એવો કાર્યક્રમ રાખીએ. એટલે આવતીકાલે 21મી તારીખે, 21 સપ્ટેમ્બર 2024 શનિવારે ગઢડાની વિવિધ સંસ્થાઓ, સ્કૂલો, યુવાનો, રાજકીય સામાજિક આગેવાનો એ બધાએ મળીને ગઢડાના મુખ્ય માર્ગો, ગઢડાનું સ્મશાન, રેફરલ હોસ્પિટલ, બસ સ્ટેશન એ તમામ સ્થાનોમાં સવારે લગભગ 7થી 9 કે 10, 2થી 3 કલાક સુધી 25 25, 30 30 યુવાનો, વિદ્યાર્થીઓની ટીમ ત્યાં જઈ અને સ્વચ્છતા કરશે અને લોકોને એક એવો સંદેશો આપશે કે આપણું શહેર એ સ્વચ્છ હોય, હરિયાળું હોય અને સ્વસ્થ હોય એવી પ્રકારનો એક આખો કાર્યક્રમ આયોજન થયું છે. અને એ કાર્યક્રમની અંદર ગઢડાના ખાસ બધા યુવાનો, વડીલો, શિક્ષકો, વિદ્યાર્થીઓ બધા જોડાયા છે. તો આ કાર્યક્રમથી ગઢડામાં એક જાગૃતિ આવે, બધા સ્વચ્છતા પ્રત્યે સભાન બને અને નગર આખું સ્વચ્છ રહે એવો પ્રયત્ન છે.
આપનો પરિચય?
મારું નામ આર.ટી. પટેલ, ભૂતપૂર્વ આચાર્ય એમએમએસ ગઢડા અને હાલમાં શાળા સંચાલક વીઆર પટેલ અને શારદા સ્કૂલ, ગઢડા.
આપના દ્વારા જે સ્વચ્છતા અભિયાન ચલાવવામાં આવ્યું છે તેના વિશે જણાવશો?
આ કાર્યક્રમ સ્વચ્છતા અભિયાન એક ભાગરૂપે આધ્યાત્મિક સ્વામીના માર્ગદર્શન નીચે અગાઉથી ઘણી મિટિંગો મળેલી. એના અનુસંધાને એવું નક્કી કરવામાં આવ્યું કે ભાઈ, ગઢડા શહેરની અંદર કંઈક વસ્તુ આપણે નવી કરીએ અને જેથી કરીને ગઢડાની અંદર એક સ્વચ્છતા જળવાય. આમે જનરલી રીતે 17 તારીખથી એ આખો કાર્યક્રમ છે સ્વચ્છતા અભિયાનનો, 2જી ઓક્ટોબર સુધી છે અને એના અનુસંધાને દરેક વિભાગો જુદા જુદા પાડી દેવામાં આવ્યા છે. એમએમ હાઈસ્કૂલ છે, અક્ષર પરશુરામ મંદિરના જે સ્વયંસેવકો છે, ગામના બધા આગેવાનો છે, અનેક વિવિધ સંસ્થાઓ જે શૈક્ષણિક સંસ્થાઓ છે, સામાજિક સંસ્થાઓ છે, ધાર્મિક સંસ્થાઓ છે, એ તમામ સંસ્થાઓ આમાં જોડાય અને એ ગઢડાની અંદર સ્વચ્છતાનો માહોલ ઊભો કરી અને લોકોમાં એક એવી ભાવના થાય કે આ ગઢડા મારું છે અને મારે સ્વચ્છ રાખવું એ મારી સંપૂર્ણ જવાબદારી છે. એ હેતુથી આવતીકાલથી સવારથી આખો કાર્યક્રમ શરૂ થઈ રહ્યો છે અને સતત દસેક દિવસ સુધી આ કાર્યક્રમ ગઢડા શહેરની અંદર ચાલશે.
આપનો પરિચય?
Doctor C K. Kanani, MM high school Gadhada, principal.
આપના દ્વારા સ્વચ્છતા અભિયાનનો કાર્યક્રમ ચલાવવામાં આવ્યો છે તેના વિશે જણાવશો?
સરકારશ્રીના આદેશ મુજબ તારીખ 17 સપ્ટેમ્બરથી 31 ઓક્ટોબર સુધી સારા ભારતમાં સ્વચ્છતા અભિયાન કાર્ય ચાલી રહ્યું છે. એ કાર્યક્રમના આધારે સમસ્ત ગઢપુર શહેરમાં સ્વચ્છતા થાય એ નિમિત્તે ગઢપુરની જુદી જુદી 10 સંસ્થાઓ સાથે એમએમ હાઈસ્કૂલ વિદ્યાર્થીઓ, NSS unit, Dada Khachar college NSS unit, આ બધી જ સંસ્થાઓ સાથે જોડાઈ આવતીકાલે સવારે 21 તારીખે સવારે 7:30થી 9:30 દરમિયાન આખા જ ગઢપુરમાં સ્વચ્છતાનો અભિયાનનો કાર્યક્રમ ચાલી રહ્યો છે. એની સાથે નગરપાલિકાનો પણ સહયોગ રહેશે અને એ નિમિત્તે આખા જ ગઢપુરમાં દરેક પ્રજાની અંદર સ્વચ્છતા વિશે જાગૃતિ આવે એના માટે આ કાર્યક્રમ અમે કરી રહ્યા છીએ.
આપનો પરિચય?
મારું નામ મનીષભાઈ રાજગુરુ, હું એમએમ હાઈસ્કૂલમાં શિક્ષક તરીકે સર્વિસ કરું છું.
આપના દ્વારા સ્વચ્છતા અભિયાન ચલાવવામાં આવ્યો છે તેના વિશે જણાવશો?
સ્વચ્છતા હી સેવા આવા મંત્ર સાથે ભારતભરમાં 17 તારીખથી 31 ઓક્ટોબર સુધી એક આખું સ્વચ્છતા અભિયાનનો કાર્યક્રમ ચાલે છે. તો એ અંતર્ગત સૌ લોકો જાગૃત થાય એટલા માટે સરકારશ્રીનો પણ આદેશ છે. તો અમે 21 તારીખ અને શનિવાર એટલે કે આવતીકાલે આ કાર્યક્રમ એમએમ હાઈસ્કૂલ ગઢડાથી શરૂ થઈ અને સમગ્ર શહેરમાં બીએપીએસ સંસ્થા અને 10 જેટલી જુદી જુદી સંસ્થાના સહયોગથી એક આ સ્વચ્છતા કાર્યક્રમનું પહેલું ચરણ કરી રહ્યા છીએ, જેના કારણે લોકોમાં સ્વચ્છતાની જાગૃતિ આવે એવો મારો હેતુ છે.